PMJAY યોજનામાં ગેરરીતિને લઈ આરોગ્ય વિભાગ કે જેણે હવે સપાટો બોલાવ્યો છે. જામનગર, જૂનાગઢ અને પાલનપુરમાં હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવી. જૂનાગઢમાં નિયત પેકેજથી વધુ રકમ મેળવતા સમન્વય હોસ્પિટલને દંડ ફટકાર્યો. ગરીબોને નિર્ધારિત લાભથી વંચિત રાખવા બદલ 50,000નો દંડ. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. 105 દર્દીને જરૂર વગર કાર્ડિયાક સર્જરી થતા પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડોક્ટર પાર્થ વોહરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બેદરકારી બદલ પાલનપુરની હોસ્પિટલને પણ દંડ ફટકારવામાં આવ્યો. પાલનપુરની સદભાવના હોસ્પિટલને 50,000નો દંડ છે, જ્યારે એમ્પેનલ્ડ ડોક્ટર સિવાય તમામ ડોક્ટરો સર્જરી કરતા હોવાનો ખુલાસો. PMJAY યોજનામાં ગેરરીતિને લઈ આરોગ્ય વિભાગ કે જેણે હવે સપાટો બોલાવ્યો છે. જામનગર, જૂનાગઢ અને પાલનપુરમાં હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવી. જૂનાગઢમાં નિયત પેકેજથી વધુ રકમ મેળવતા સમન્વય હોસ્પિટલને દંડ ફટકાર્યો. ગરીબોને નિર્ધારિત લાભથી વંચિત રાખવા બદલ 50,000નો દંડ. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. 105 દર્દીને જરૂર વગર કાર્ડિયાક સર્જરી થતા પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડોક્ટર પાર્થ વોહરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બેદરકારી બદલ પાલનપુરની હોસ્પિટલને પણ દંડ ફટકારવામાં આવ્યો. પાલનપુરની સદભાવના હોસ્પિટલને 50,000નો દંડ છે, જ્યારે એમ્પેનલ્ડ ડોક્ટર સિવાય તમામ ડોક્ટરો સર્જરી કરતા હોવાનો ખુલાસો.